મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. બસ અગડી જો ઉઠી ને શાક રોટલી કર્યા તે જરાક નાસ્તો કરવો ને રાત આખી આજ તા શરદી ને અગડી બસ જાવું દવાખાને દવા લેવા. રોટલી કરી લીધી ને શા કરી લીધો, રોટલીને સાનો નાસ્તો કરી લે નાખો તમારે આખીને દુખડતી. આજે રાત આખી શરદી શરદી તેની વાત જ પૂછોમાં, એટલી શરદી હતી એટલે આ હુવાતોય નહોતું, હા નહોતો લેવાતો હતી ને એ વખતે જાવું પણ હે ને હાજી એક આ હમણાં કલર કામ આલે ને, હું તમને કહેતી હતી કલર કામ આલે તો એણી એક નુકસાન કરીને તો મેં કહું હાલો એ પણ કહું ઓલું કરાવું કા. એક દી તો એણી દિવાલ તોડીને તે હમણાં કીધું નહોતું કે હું દિવાલ તોડા, તો આખું અંદર ડૂસો આવ્યો તોય મેં એને કીધું કે હાલો ઘોર્યું બધાય હવ હવના રોટલા હારું આવતો હોય ને તો આપણે એને ખીચકાવું કાં. તો મેં કીધું કે ઘોર્યો તો મેં આખું સાફ કર્યું ને ઓસાડું ને ગાદલા ને આખા ભરાઈ ગયા હતા એ બધાય મેં ઓલા કર્યા, ઓસાડું ધોયા, ઓહિકા ધોયા, એ બધું કરી નાખ્યું. તે તો મેં ઘોર્યું કરી નાખ્યું તો એની જરાય ઓલું જ ન થયું, એણી તો ઘોર્યું કરી નાખ્યું. પાછી જો એની કાલુની તારીખમાં એની કલર કર્યો, કલર કર્યો તો મારે આખી મોટરમાં કલર થઈ ગયો. અને આ નહીં દેખાય, હું તમને વીડિયો હેઠો છે ઉતારે નાખી દઈશ તમને વીડિયો. દાગે દાગે હે નીહરે કે નો નીહરે કામ થાય જોવાનું રે. નીહરીએ તો ઠીક હે, નકર પછી આમાં એણી કે મેં કંઈક કેવું જોહે, નકર આવી રીત બધી વાતને નુકસાન કરે. જારિયા કલર વાળા. તો જો બસ અગડી દવાખાને ગઈ હતી ને દવાખાનેથી હવે અગડી ઘેર પૂગે રહી, દવા લેવી અને હુયો દીધો, ગોળીઓ દીધું ને એક સ્પ્રે દીધો, એટલું દીધું. એટલે હવે એક દવા ને એક સ્પ્રે મેડિકલમાં લેવા જવાના તો એ પછી જયું. પેલા અટાણે તાજી નાખી આપ્યા ને એ જ્વાર્યું ગોળીઓ આપ્યું ને એક ગોળીઓ ને એક જે સ્પ્રે એ જે લેવા જવાનું હે. એક ગરમ છાંટવાનો આ સ્પ્રે હે, આ ગરમ છાંટવાનો સ્પ્રે હે ને ઓલો નાકમાં છાંટવાનો સ્પ્રે હે. કીધું કે એ નાકમાં છાંટે ને તો ઓલું થઈ જાય, એટલે જે એ એક લેવા જવાનું છે. તો ગોળિયું લે આવી, વાંધો નથી. અગડી બસ પિયલાના ગોળિયું તો નિરાંત થઈ જાય. અમારે જુલીબાઈ હે ને, હું નહોતી તે વાહેથી અડિયા પાટીને ધોળા ધોળને ખંડેર કરતી હતી ને મેં કહું હે ને વેલેર પહેલાં હું કહું આ બધું કરલા આ ડાવરું કરી નાખે ને જુલી અગડી નથિયા ના કરીએ. એટલે પછી એ સારું થઈને કામ તો કંઈ નથી કરતી, પણ મોજાને એઠાણી બધા નાખ્યા હતા ને તો ઉપાડે આડાવરા કરી દા. મોજા જો હુકવા હતા તે ઉપાડ લીધા ને નીતાને બૂટમાંથી મને થાય કે એણી હે ને મોજા કાઢી લીધા. ચા નીતાને બૂટ હેઠો નાખી દીધો એણી.
એટલે હે ને એવું તો એ કામકાજ બહુ કરે તોડ ફાડનું તા. અને હજી ઉષા મુકરના ન કરે જે ઈ હે ને ટપુડી ન કરવાના કરીએ ને પછી મારાથી એને મરાઈ જાય. એથી તા એટલે લખણવતીની હેને જોઈ હે ને એ બે ગઈ સાની મની. હરામી હે, મોટી હરામી તું. તું માર ખાધા વિનાની બેગડી હાવ. બધા અહીં ક્યાં કઈ નો મરાય, નો મરાય. તું માર્યા વેકી જ બેગડી. જો કાં ડરક ડરક, જો કાં તું. એ મો ખોહન હુએ જાહે. ઉસું ઉપાડે નહીં, જો જો નહીં ઉસું ઉપાડે ને ખબર તારી અખડી. વાગરણ. તો હાલો હું દવા પીએલા. પછી મારે આજ છે ને બપોર પછી જાઉં લેપકોસા. મેં મારી બેનપણી એક હે, એનો ઘરવાળો હમણાં ઇન્ડિયા ઓફ થઈ ગયો હતો, એટલી વાત દુઃખની હે, પણ એ ઇન્ડિયાથી પાછી આવે તો એને પાસે મારે જાવું, મજા ને નકર તને રોગો તો ન જાત, પણ મજા ને જ તોય જાવું જોઈએ કે એ ઇન્ડિયાથી આજ આવે અને પાછી વહી જાય કાયમી, એટલે કાયમી જાય તો ના એણે એલા ઉઠે નહીં, એટલે ના જે ન હગીએ. તો મેં કહ્યું હાલો મજા ને જ, પણ તોય જે આવા. એટલે આજ છે ને આગળ બપોર પછી હે ને ના એને પાસે ઘડીક વાર થઈ આવા. નિર્મલની તો કામ હે, નકર તો મોટર લઈને લઈ જાત, પણ એવા જ હું અઘડી જાય એને પાસે. તો હાલો દવા પીએલા તો થોડું ઘણું સારું થતું થાય. અટાણે 3:15 થયા ને નીતા ને રેખા બે ગયું મેળી ઉપર ફોટા પાડવા. અટાણ સુધી આ પાડતી હતી ને રીલ ઉતારતી હતી ને એવી ગઈ ઉપર બે. ને ઢાકલા જેવું થઈ ગયું, હજુ તો ટાઈટ લાગે એકદમ. ને હું જુલી બે બેઠી છે, જુલી હુતી, હું અહીંયા હુતી હતી. અત્યારે કંઈ વિડીયાને જાજુ કોઈ ઉતાર્યો ને, થોડોક જ વિડીયો ઉતાર્યો ને એ વખતે બસ જો મારે લેપકોસા જાવું તે તૈયાર થઈ જાય ને પછી જ્યાં લેપકોસા. તો હું વિચાર કરતી હતી કે એવેલિયું શેકલી જો બે એઠિયું આવે ને તો પછી હું તૈયાર થઈને ભાગા, કે 4 વાગ્યા બસમાં વહી જાય, ને કે પછી ટાઈટ સડી ને તો કાંઈ નહીં ને પછી ટાઈટની ગાંઠનું હેરાન થવું હોય તો વેલેરી વહી જાઉં કા. તે વિચાર કરા કે હવે ને તૈયાર થઈ અને નીહરે જા, જો અગડે આને લંબાવીને હુઈ ને તો હું અડપ નહીં થાય ઊભી થવાની પાછી, ને ટાઈટી સડી. તે વિચાર કરા કે જે કઈ ઘા તૈયાર થઈ જાય, તૈયાર થઈને પછી ભાગા. તો હાલો જો આ હે ને રૂપસુંદરી તૈયાર થઈ ને આવે ગઈ, ફોટા પાડ્યા. એમાં એક માયખું ઉઘાડ્યું તો હે નહીં, બધી માયખું બનશે.
એ ના હો પાડ્યા.
ઇજાજત મળશે તો હું આખા ફોટા એના હે ને તમારે મૂકા તો તમને ખબર પડે.
ઇન્સ્ટામાં તમે જોઈ લેજો.
એક આકોર બેઠી બે. ફોટા પાડ્યા એના વાંધો ને, તમે ફોટા પાડો એ કંઈ હમણાં નોયલું ને, પણ તમારે આખું બંધ હે, તમે સ્ટેટસમાં મૂક્યો તો તમારે આખું ત્યાં કેમ ખુલ્યું નથી? હા, એ કે કરો તો થાય ને. જુલી થોડી કામ હે પીડા થાય હે, એ તુણી ખેતો થાય. એ બે તૈયાર થયું હતી, એની બેન તૈયાર થવા દે ને આપણી હે ને કે સટકીએ જુલીને જલે એટા એમાં હુતી હતી પલંગી હખની.
આણ બેન લગભગ 2 મહિના થયા તો તમારે પરિયાણી હે ની ફોટાનું 2 મહિના. હા, એ તે 3 મહિના થયા પરિયાણ હે, માના જ વીત આવી એમાં વીતમાંય પણ બેયમાં એ.
બાપ લાગ્યો નખ.
એના હે નખું મોટા મોટા જામું કપ્પો બાપા નેત વીત આવતી. એ તો કે અમારે ઘેર કોણ મહેમાન આવ્યું. ચોલી સીતારામ કરવાના હોય.
આવી આવી 3 કલાક થઈ ગઈ.
એ પાછા જો ઈ તાર આવી હતી બીજા લુગડામાં હતી, અટાણે બીજા લુગડામાં, અટાણે ઇન્ડિયાની હે, ત્યાર વિદેશની હતી. તો પછી કામ નહીં તા એ ગોરી તું તા. તો જો અટાણે હું લેપકોસા જા ને બસમાં બેહે ગઈ. એવાકડેથી ઉપડે એટલી જ વાર છે, તો પછી બસ જ્યાં વેલેરી ટાઈટી ઠાવકી છે. જરાક વાર ઊભી, પાછે કોઈ પેસેન્જર હે નહીં, વાટ જોઈને ઊભી. આજે અમે બે જ છે, બાકી આખી બસ ખાલી હે. તે કેટલીક ઘડી વાટ જોવે, 4 વાગે તો ઉપડે તો જાય. ખબર નહીં હવે કેટલી ઘડી વાટ જોવે કે પછી કામ કરે ઈ. તો હાલો, અટાણે વાગ્યા હે ને 5, 5 ને 5 10 થઈ. ને હું છે ને લેપકોસા પૂગી આવી. એમાંથી જો થોડુંક થાય હાલે ને એટલે શાંતિને ઘેર જ્યાં, એ વગડાથી શાંતિને ઘેર પૂગાઈ જ્યાં તો પછી નિરાંતે. અટાણે ટાઈટ લાગે એકદમ. આથી ગલીમાં થોડુંક હાલન જવાનું થાય ને આજ છે ને કામ હોય કંઈ જણે આખા મગુસામાં લાઇટ નથી. અટાણે એવા આવી લાગે, હા, એવા આવી લાઇટ. અટાણે આખા મગુસામાં કંઈ લાઇટ નહોતી, હું જોતી આવતી હતી મારી ગઈ. આગળ જો બસ નીતાને ફોન હતો તો નીતાને કીધું હું કે એટલે હું પૂગી આવી હું કા. ટાઈટ લાગે, ટાઈટ લાગે ને બસમાં પણ નીંદર આવતી હતી, તો બુંગે ને હુવે જા કે કામ એવી ટાઈટ લાગે. મારો લુક તો હે ને મેં તમને દેખાડ્યો જ નથી, પણ હાલો હું દેખાડ દા. અટાણે તો કેવો દેખાય મને ખબર ને, તો એ હાલો તમને દેખાડ દા મારો લુક. કે જર્સી પહેરે ધડીંગા જેવી એકદમ જાડી. આ કોરા બધા રેસ્ટોરન્ટનું દુકાનો ને આ કોરા મોબાઈલની દુકાનો બધું હે. તો હાલો એને આપણે આ વિડીયો વાંચન કરી દઈએ. કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબર કરી દીજો. ને પાછા મળીએ આપણે નવા વ્લોગમાં. તો જય માતાજી ને બાય બાય.